માંડવીના પૂર્વ ધારાસભ્ય સ્વ જયકુમાર સંઘવીની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ જીવદયા અને માનવ સેવાના કાર્યોથી તાજેતરમાં ઉજવાઈ હતી. સંઘવી ઝવેરબેન ચુનીલાલ ભુલાણી પરિવાર દ્વારા માંડવીની વિવિધ સંસ્થાઓના માધ્યમથી જીવદયા અને માનવ સેવાના કાર્યો કરાયા હતા. જાયન્ટ્સ ગ્રુપ ઓફ માંડવીના માધ્યમથી માંડવીના લાખાસર ચોકમાં આવેલા શિવશાંતિ ક્લિનિકમાં જરૂરતમંદ સગર્ભા બહેનોને દેશી ઘીની સુખડીનું વિતરણ કરાયું હતું. એક પગલું સંસ્થાના માધ્યમથી શહેરના રખડતા ભટકતા લોકોને બપોરના ભોજન કરાવાયું હતું. જૈન જાગૃતિ સેન્ટર સંસ્થાના માધ્યમથી માંડવીની પાંજરાપોળની ગાય માતાને નીલચારાનું નિરણ કરાયું હતું. રોટરી ક્લબ સંસ્થાના માધ્યમથી જૈન આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્નેહ ભોજન કરાવાયું હતું. મણિભદ્ર વીર દ્વારા દાદા ગ્રુપના માધ્યમથી શહેરની ગાય માતા અને શહેરના શ્વાનોને લાપસીનું ભોજન કરાવાયું હોવાનું સામાજિક અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.